Gujarat સરકારના મંત્રીમંડળમાં ફેરબદલની ચર્ચા વચ્ચે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા એક દિગ્ગજ નેતાના દિલ્હી પ્રવાસથી ગુજરાતના રાજકારણમાં મોટો ગરમાવો આવ્યો છે. વાસ્તવમાં રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલ બાદ હવે થોડા મહિના અગાઉ જ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા arjun modhwadiaએ દિલ્હીમાં અમિત શાહ અને CR Patil સાથે મુલાકાત કરતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીક આવી રહી છે, ત્યારે બીજી તરફ ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણની અટકળો ચાલી રહી છે. ગમે ત્યારે મુખ્યમંત્રી પોતાના મંત્રીમંડળના વિસ્તરણની જાહેરાત કરી શકે છે, ત્યારે આ મંત્રીમંડળમાં કોને પડતા મૂકવામાં આવશે અને કયા નવા ચહેરાઓને સ્થાન મળશે તેને લઈને પણ ચર્ચાઓ ચાલી રહી છે. પક્ષ પલટુ નેતાઓને મંત્રીમંડળમાં સ્થાન મળે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ઘણા વર્ષો સુધી કોંગ્રેસમાં અનેક હોદ્દાઓ પર રહેલા ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતા arjun modhwadia લોકસભાની ચૂંટણી અગાઉ અચાનક પાર્ટી સાથે છેડો ફાડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા હતા, જે બાદ તેઓ ભાજપની ટિકિટ પર પોરબંદર બેઠક પરથી વિધાનસભાની પેટા ચૂંટણી લડ્યા હતા અને જીત્યા પણ હતા. હવે જ્યારે ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સરકારમાં મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે તેવી ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે પોરબંદરના ધારાસભ્ય arjun modhwadiaએ અચાનક દિલ્હી ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને કેન્દ્રીય જળ સંસાધન મંત્રી CR Patil સાથે મુલાકાત કરતા અનેક અટકળો લગાવવામાં આવી રહી છે. પ્રાપ્ત જાણકારી મુજબ પોરબંદરના ભાજપના ધારાસભ્ય arjun modhwadia Delhi પહોંચ્યા છે અને અહીં તેમણે ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી હતી. આ સાથે મોઢવાડિયા પ્રદેશ પ્રમુખ CR Patil સાથે પણ મુલાકાત કરી હતી. ધારાસભ્ય બન્યા બાદ મોઢવાડિયાની મુલાકાતથી અનેક અટકળો વહેતી થઈ છે. ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણની અટકળો વચ્ચે મોઢવાડિયાની આ મુલાકાતથી અનેક તર્ક વિતર્ક ઊભા થઈ રહ્યા છે. મોઢવાડિયા કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ ભાજપની ટિકિટ પર ચૂંટાઈ આવ્યા છે. ભાજપના વર્તુળોમાં સંભળાતી ચર્ચા મુજબ આ નેતાને પક્ષ પલટા વખતે જ મંત્રી પદનું વચન આપેલું હોવાથી તેમને મંત્રી બનાવવા પડે તેમ છે. પોરબંદરથી જીતેલા arjun modhwadia senior નેતા હોવાથી તેમને કેબિનેટ મંત્રી બનાવવામાં આવે તેવી શક્યતા છે. ત્યારે ભાજપ પક્ષ પલટુ નેતા મોઢવાડિયાને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે કે નહીં, તેમજ ગુજરાતના રાજકારણમાં શું નવા જૂની થાય છે તે જોવું રહ્યું. નવા સમાચાર નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.